શ્રી ગણેશાય નમઃ. મિત્રો, આપ જોઈ રહ્યા છો યુટ્યુબ આપણી ચેનલ આવો સત્સંગમાં આપ સૌનું સ્વાગત છે. મિત્રો, આજે આ વિડીયોમાં આપણે સાંભળવાના છીએ ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી કામદા એકાદશીની વ્રત કથા. જો આપને આ વિડીયો પસંદ આવે તો લાઈક કરજો, શેર કરજો. આપ આ ચેનલ પહેલી વખત જોઈ રહ્યા છો તો સબસ્ક્રાઈબ કરી લેજો, જેથી આવનાર નવા વિડીયોની માહિતી આપ સુધી તુરંત પહોંચી શકે. ધન્યવાદ. મંગલમ ભગવાન Vishnu મંગલમ ગરુડધ્વજ મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનોહરી. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. મિત્રો, કામદા એકાદશી અર્થાત કામના પૂર્ણ કરનારી એકાદશી, જે પાપોને હરનારી છે અને અંતે મોક્ષ ફળ આપનારી છે, એવી ભગવાન શ્રી નારાયણને પ્રિય આ એકાદશીની તિથિ છે, જેમાં ભક્તો મનોવાંછિત ફળની પ્રાપ્તિ અર્થે વ્રત, જપ, તપ, ઉપવાસ કરે છે ભગવાન શ્રી નારાયણનું. એકાદશી એટલે અગિયારમી તિથિ, જે મહિનામાં બે વખત આવે છે, સુદ પક્ષ અને વદ પક્ષમાં. બંને તિથિના સ્વામી ભગવાન શ્રી નારાયણ છે, ભગવાન શ્રી કૃષ્ણ છે. આ એકાદશીનું મહાત્મય ભગવાન શ્રી કૃષ્ણએ યુધિષ્ઠિરને કહી સંભળાવ્યું છે. આપણા ઋષિમુનિઓએ પાપ, પુણ્ય, સ્વર્ગ, નર્ક આદિનો વિચાર ધ્યાનમાં લઈને મનુષ્યને સારા માર્ગે ચાલવા માટે, સારા કર્મ કરવા માટે વ્રત, જપ, તપ, ઉપવાસનું જે સૂચન આપેલું છે, તેમાં એકાદશીનું મહાત્મ્ય ઘણું છે. જે મહિનામાં બે વખત આ એકાદશીની તિથિ આવે છે અને વરસની કુલ ચોવીસ એકાદશી થાય છે. જ્યારે પુરુષોત્તમ માસ આવે છે ત્યારે બે એકાદશી એ કુલ છવ્વીસ એકાદશી થાય છે. અને જો આ છવ્વીસેય એકાદશીનું વ્રત ના થાય તો દેવઉઠની એકાદશી અને દેવશયની એકાદશીનું વ્રત પણ કરી શકાય છે. અને એ પણ ન થાય તો માત્ર પ્રભુનું નામ જપ કરાય છે. તીર્થ સ્થાનોમાં જઈને પણ આપણે સ્નાન કરી શકીએ છીએ અને ઘેરે પણ આપણે પવિત્ર તીર્થોનું સ્મરણ કરીને સ્નાન, દાન, જપ કરી શકીએ છીએ. જે ભક્તો એકાદશીનું વ્રત કરે છે તેઓ સવારે વહેલા ઉઠીને ભગવાનનું નામ સ્મરણ કરીને સ્નાન કરે. ત્યારબાદ ઘરના મંદિરમાં જે આપણે પ્રભુનું સ્વરૂપ બિરાજમાન હોય તેની વિશેષ સેવા થાય છે. મૂર્તિ કે ફોટો જે ભગવાન નારાયણનું હોય તેની ધૂપ, દીપ, નૈવેદ્ય આદિથી પૂજન થાય છે. અક્ષત, ગંધ અને વિવિધ ફળભોગ લગાવાય છે જે સિઝનના હોય છે. માતા તુલસીની પૂજા થાય છે, કારણ કે આપણે તુલસી દલને ભગવાનના શ્રી ચરણોમાં ધરીએ છીએ ત્યારે પ્રભુ સેવાનો સ્વીકાર કરે છે. માટે તુલસીજીને દીપદાન કરવું જોઈએ. પીપળાના વૃક્ષના થડમાં જલ અર્પિત કરવું જોઈએ. પિતરોનું સ્મરણ કરવું જોઈએ અને ગીતાજીનો પાઠ કરવો જોઈએ. Vishnu સહસ્ત્ર નામ પાઠ કરી શકીએ તો પણ ઉત્તમ.
આજની વ્રત કથા મહાત્મય અવશ્ય સાંભળવું. ભગવાન શ્રી હરિ નારાયણનું પૂજન થઈ ગયા પછી ભગવાનને પ્રિય એવા આ એકાદશીના દિવસે આપણે જે કંઈ આપણાથી થાય તે દાન પુણ્ય કરવું. બીજા દિવસે જ્યારે દ્વાદશી તિથિ આવે ત્યારે આ વ્રતના પારણા કરવા જોઈએ, કારણ કે આપણે જો વ્રતનો સંકલ્પ કર્યો છે તો તેને છોડવું પણ પડે છે. માટે પારણામાં પણ જે થાય એટલું દાન પુણ્ય કરવું અને પ્રભુનું નામ જપ કરવું. સારા કર્મ કરવા, જો પ્રભુની પૂજા અર્ચના ન થાય તો પણ, કારણ કે તે શુભ કર્મ પણ ધર્મમય છે, પ્રભુનું સાક્ષાત સ્વરૂપ છે. જે સાચા માર્ગે ચાલે છે તે માર્ગ જ પ્રભુનો છે. માટે પ્રભુની પ્રસન્નતા અર્થે આ બધા ધર્મમય કાર્ય કરતા રહેવા જોઈએ. આ રીતે એકાદશીનું વ્રત કરવાથી લાભ ફળ જીવનમાં અવશ્ય પ્રાપ્ત થાય છે. સ્કંદ પુરાણમાં કહ્યું છે કે મોટી આપત્તિ વખતે, હર્ષ વખતે પણ એકાદશીનું વ્રત છોડવું ન જોઈએ. જે Vishnu દીક્ષાવાળા છે તે વૈષ્ણવ કહેવાય છે. તેઓએ તો આ મહિનાની બંને એકાદશીનું વ્રત કરવું જોઈએ. તેમાં ભગવાન શ્રી હરિનું પૂજન કરવાથી વિશેષ ફળની પ્રાપ્તિ થાય છે. આરોગ્ય, સૌભાગ્ય, યશ, કીર્તિ પ્રાપ્ત થાય છે. જીવનમાં દરેક મનોકામના હોય તે પૂર્ણ થાય છે. ઘરમાં સુખાકારી રહે છે, વંશવૃદ્ધિ થાય છે. એકાદશીના વ્રતના દિવસે ઉપવાસ થાય છે, પરંતુ જે ભક્તો વ્રત ઉપવાસ કરી શકતા નથી તેઓ ભોજન પણ લઈ શકે છે. જે રીતે આપણું શરીર સાથ આપતું હોય એ રીતે વ્રત ઉપવાસ કરવા જોઈએ. આજે એકાદશીના દિવસે કાંસાના વાસણમાં ભોજન કરવું કે કોઈ પણ રીતે ઉપયોગ કરવો તેનો ત્યાગ કરવો જોઈએ. માંસ, મસૂર, ચણા, શાક છે, મદિરા, પારકું અન્ન છે અને સ્ત્રીઓનો સંગ ત્યાગ કરવો જોઈએ. દિવસના સૂવું ન જોઈએ અને રાત્રે પણ પૃથ્વી ઉપર સૂવું જોઈએ. આજના દિવસે જે ભક્તો વ્રત કરે છે તે વારંવાર જળ ન પીવે, તાંબુલ ન ખાય અને જો ઉપવાસ કરતી વખતે અશક્તિ જેવું લાગે, કષ્ટ જેવું લાગે તો થોડું થોડું જળ પી શકે છે. Vishnu રહસ્યમાં વચન છે કે વ્રતવાળા મનુષ્યએ શરીર પર તેલ ચોપડવું જોઈએ નહીં, માથામાં પણ તેલ લગાડવું નહીં. આજના દિવસે કોઈ પણ જાતનો લેપ પણ કરવો નહીં. ચોરી, હિંસા આદિ પાપોના નિવારણ માટે પણ એકાદશીના વ્રતના દિવસે Vishnu નામ જપ કરવો જોઈએ. પવિત્ર થઈને ભગવાન શ્રીહરિનો અષ્ટાક્ષર મંત્રનો જાપ કરવો જોઈએ. ઓમ નમો નારાયણાય, ભગવાન શ્રી નારાયણને પ્રાર્થના કરાય છે કે હે પ્રભુ, મેં આજે આપનું એકાદશીનું વ્રત કર્યું છે. હે નાથ, હું બારસના દિવસે પારણું કરીશ. હું આપની શરણમાં છું. હે પ્રભુ, મારી સેવાનો સ્વીકાર કરજો. આ રીતે બોલીને પ્રભુને નમન કરવા જોઈએ. મત્સ્ય પુરાણમાં કહેલું છે કે સ્ત્રીઓ રજસ્વલા અવસ્થામાં પણ આ વ્રત કરી શકે છે. રજોદર્શન થયું હોય તો પણ એકાદશીના દિવસે બહેનો ભોજન ન કરે, એટલે કે ઉપવાસ કરે. બહાર ગામ જવાનું થાય તો પણ વ્રત કરી શકાય છે. ઘરમાં સૂતક હોય તો પણ વ્રત કરી શકાય છે. પૂજા ન થાય. એકાદશીનું વ્રત તે ઉત્તમમાં ઉત્તમ ફળ આપનાર વ્રત છે. દ્વાદશીના દિવસે રાંધેલો ભાત ખાવો શુભ મનાય છે, પરંતુ એકાદશીના દિવસે રાંધેલો ભાત છે, લસણ, ડુંગળી આદિનો ત્યાગ કરાય છે. વ્રતનો સંકલ્પ સવારે પૂજા કરતી વખતે જ લેવાનો હોય છે કે પોતે વ્રત કેવી રીતે કરવા માંગે છે. એકાદશીનું વ્રત આમ તો ત્રણ પ્રકારે થાય છે. એક તો ઉપવાસ, એક તો નિરાહાર અને એક છે એક ટાઈમ ભોજન. જે લોકોનું શરીર સાથ આપતું નથી, બાળકો છે, વૃદ્ધ છે, ગર્ભવતી મહિલાઓ છે અથવા કામકાજી ભાઈઓ બહેનો છે, તો તેઓ એક ટાઈમ ભોજન લઈ શકે છે. શક્તિ હોય તો વ્રત, જપ, તપ થાય છે, કર્મ થાય છે. શરીર જ સાથ ન આપે તો આપણે અસમર્થ થઈ જાય છીએ. શરીર સાધનરૂપ છે, માટે શરીરનું પહેલાં ધ્યાન રાખવું. એટલા માટે એક ટાઈમ ભોજન સાંજના સમયે લઈ શકાય છે. તેમાં ખાસ કરીને સાત્વિકતા જાળવવી અને જો વ્રત ન થાય તો પણ ચિંતા ન કરવી. પ્રભુનું નામ જપ હૃદય મનથી કરવું, ભાવ સારો રાખવો, તલ મેળવીને જલથી સ્નાન કરવું જોઈએ. આમ કરવાથી જાણે અજાણે થયેલા દોષ પાપમાંથી મુક્તિ મળે છે. આજના દિવસે ભગવાન સૂર્યનારાયણ દેવને અર્ઘ્ય આપવું જોઈએ. તલની ચપટી નાખીને તે જલથી પ્રભુને અર્ઘ્ય આપીને ગાયત્રી મંત્ર જપી શકાય છે અથવા ભગવાન Vishnu નો કોઈ પણ મંત્ર જપી શકાય છે. સાક્ષાત પ્રભુનું સ્વરૂપ છે સૂર્યનારાયણ દેવ. આજના દિવસે આપણે પિતૃ નિમિત્તે પણ એકાદશીનું વ્રત કરી શકીએ છીએ, ગીતાજીનો પાઠ કરી શકીએ છીએ, સાંભળી શકીએ છીએ, તે વ્રતનું દાન પણ કરી શકીએ છીએ. તે રીતે સંકલ્પ કરવો જોઈએ. એકાદશીના દિવસે આપણે બની શકીએ તો ગાય માતાને જ નહીં, દરેક પશુ પક્ષીની સેવા કરવી જોઈએ. આમ તો નિત્ય કરવી જોઈએ, મનુષ્યનો ધર્મ છે. કોઈ ઉછીનું ઉધાર લઈને દાન પુણ્ય કરવાની આવશ્યકતા નથી, પરંતુ આપણી પાસે જો હોય તો પશુ પક્ષીની સેવા અવશ્ય કરવી, જરૂરિયાતમંદને દાન પુણ્ય અવશ્ય કરવું. મિત્રો, આમ એકાદશીનું ઘણું મહાત્મય છે. હવે આપણે સાંભળીએ આ એકાદશીની વ્રત કથા. બોલો ભગવાન શ્રી લક્ષ્મીપતિ નારાયણની જય.
એક વખત ધર્મરાજ યુધિષ્ઠિર ભગવાન શ્રી કૃષ્ણને કહે છે, હે પ્રભુ, તમને કોટી કોટી પ્રણામ છે. હું તમને પ્રાર્થના કરું છું કે તમે કૃપા કરીને ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું વર્ણન કરો. આ સાંભળીને ભગવાન શ્રી કૃષ્ણ કહે છે, હે રાજન, તમને એક પ્રાચીન વાત કહું છું, તે તમે ધ્યાનથી સાંભળો, જે વશિષ્ઠજીએ રાજા દિલીપને કહી હતી. રાજા દિલીપે વશિષ્ઠજીને પૂછ્યું હતું કે હે ગુરુદેવ, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ શું છે? તેમાં કયા દેવની પૂજા થાય છે? તે બધું તમે મને વિસ્તારપૂર્વક કહો. આ સાંભળીને મહર્ષિ વશિષ્ઠજી કહે છે, હે રાજન, ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશીનું નામ કામદા એકાદશી છે. તે બધા પાપોને નષ્ટ કરનારી છે. તેના પુણ્યના પ્રભાવથી સમસ્ત પાપ નષ્ટ થઈને સંતાનની પ્રાપ્તિ કરાવે છે. આ વ્રતથી કુયોની છૂટી જાય છે અને અંતમાં સ્વર્ગની પ્રાપ્તિ થાય છે. હવે હું આ એકાદશીનું મહાત્મય કહું છું, તે તમે સાંભળો. આમ કહીને વશિષ્ઠ ઋષિ દિલીપ રાજાને આ એકાદશીનું મહાત્મય કહેવા લાગ્યા. પ્રાચીન કાળમાં ભોગીપુર નામનું એક નગર હતું. ત્યાં અનેક ઐશ્વર્યથી યુક્ત પુંડરીક નામના રાજા રાજ્ય કરતા હતા. ત્યાં અનેક અપ્સરાઓ, ગંધર્વ, કિન્નર આદિ વાસ કરતા હતા. એ જગ્યા પર લલિતા અને લલિત નામના સ્ત્રી પુરુષ અત્યંત વૈભવશાળી ઘરમાં નિવાસ કરતા હતા, વિહાર કરતા હતા. તે બંને એકબીજાને ખૂબ જ પ્રેમ કરતા હતા અને અલગ થતા વ્યાકુળ થઈ જતા હતા. એક સમય રાજા પુંડરીક ગંધર્વ સહિત સભામાં શોભાયમાન હતા. ત્યાં લલિત ગંધર્વ પણ એમની સાથે ગીત ગાતા. તેની પ્રિયતમા એ જગ્યાએ ન હતા, તેથી તે તેની યાદમાં અશુદ્ધ ગીત ગાવા લાગ્યા. નાગરાજ કર્કોટકે રાજા પુંડરીકને આની ફરિયાદ કરી. તેથી રાજા પુંડરીકે શાપ દીધો કે હે દુષ્ટ, તું મારી સામે ગાય છે તો પણ પોતાની સ્ત્રીનું સ્મરણ કરે છે, તેથી તું કાચું માંસ અને મનુષ્ય ખાનાર રાક્ષસ થશે. તું મહાપાપી છે. હવે તું તારા કર્મનું ફળ ભોગવ. રાજા પુંડરીકના શાપથી તે લલિત ગંધર્વ તે જ ક્ષણે એક વિકરાળ રાક્ષસ બની ગયા. તેનું મુખ ભયાનક થઈ ગયું. તેના નેત્ર સૂર્ય ચંદ્ર સમાન પ્રદીપ્ત થવા લાગ્યા. મોંમાંથી અગ્નિ નીકળવા લાગી. તેના મસ્તક પરના વાળ પર્વત પર ઉગેલા વૃક્ષોની જેમ લાગતા હતા. તેની બંને ભુજાઓ બે બે યોજન લાંબી થઈ ગઈ. તેનું શરીર આઠ યોજનનું થઈ ગયું. રાક્ષસ થઈ જવાથી તેને મહાન દુઃખ મળવા લાગ્યું અને તે પોતાના કર્મનું ફળ ભોગવવા લાગ્યા. જ્યારે લલિતાએ પોતાના પ્રિયતમ લલિતના આવા હાલ જાણ્યા તો તે ખૂબ જ દુઃખી થઈ. તે સદૈવ પોતાના પતિના ઉદ્ધાર માટે વિચારવા લાગી કે હું ક્યાં જાઉં, શું કરું? આ બાજુ તે રાક્ષસ ઘોર વનમાં રહેવા લાગ્યો અને અનેક પ્રકારના પાપ કરવા લાગ્યો.
તેની સ્ત્રી લલિતા પણ તેની પાછળ પાછળ જતી અને વિલાપ કરતી. એક દિવસ પોતાના પતિની પાછળ ફરતા ફરતા વિંધ્યાચળ પર્વત પર તે ચાલી ગઈ. ત્યાં તેણે શૃંગી ઋષિનો આશ્રમ જોયો. તે આશ્રમમાં જઈને ઋષિના સન્મુખ જઈને પ્રણામ કરવા લાગી. એ સમયે તેને આશ્રમમાં જોઈને શૃંગી ઋષિ બોલ્યા, હે સુભગે, તું કોણ છે? અહીં શા માટે આવી છે? ત્યારે લલિતા બોલી, હે મુનિવર, હું વીરધન્યા નામક ગંધર્વની કન્યા લલિતા છું. મારા પતિ રાજા પુંડરીકના શાપથી એક ભયાનક રાક્ષસ થઈ ગયા છે. તેનાથી મને ખૂબ દુઃખ થયું છે. તમે તેને રાક્ષસ યોનિમાંથી છૂટવાનો કોઈ ઉપાય બતાવો. ત્યારે શૃંગી ઋષિ કહે છે, હે ગંધર્વ કન્યા લલિતા, તું ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, જેનું નામ કામદા એકાદશી છે, તેનું વ્રત કર. મનુષ્યના સમસ્ત કાર્ય શીઘ્ર જ સિદ્ધ થાય છે આ એકાદશીના વ્રતથી. જો તું આ વ્રતનું પુણ્ય પોતાના પતિને આપશે તો તે શીઘ્ર જ રાક્ષસ યોનિથી છૂટી જશે અને રાજાનો શાપ શાંત થઈ જશે. મુનિના આવા વચન સાંભળીને લલિતાએ આનંદપૂર્વક તે વ્રત કર્યું અને દ્વાદશીના દિવસે બ્રાહ્મણોની સામે તે વ્રતનું ફળ પોતાના પતિને આપ્યું અને ભગવાનને પ્રાર્થના કરવા લાગી કે હે પ્રભુ, જો મેં આ વ્રત કર્યું છે તેનું ફળ મારા પતિને મળે, જેથી તેની રાક્ષસીઓની શીઘ્ર જ છૂટી જાય. એકાદશીનું ફળ દેતા જ તેનો પતિ જે રાક્ષસ યોનિમાં હતો તે તુરંત છૂટી ગયો, પોતાના મૂળ સ્વરૂપમાં આવી ગયો. તે અનેક સુંદર વસ્ત્ર અને આભૂષણોથી યુક્ત થયો. પહેલાંની જેમ લલિતાની સાથે વિહાર કરવા લાગ્યો. કામદા એકાદશીના પ્રભાવથી તે વધુ સુંદર થઈ ગયો હતો. તેઓ પુષ્પક વિમાનમાં બેસીને સ્વર્ગલોકમાં ચાલ્યા ગયા. ભગવાન શ્રી કૃષ્ણ રાજા યુધિષ્ઠિરને કહે છે, હે રાજન, આમ આ કામદા એકાદશી અવશ્ય પ્રયત્નથી કરવી જોઈએ. હે રાજન, લોકોના કલ્યાણ માટે બ્રહ્મ હત્યાને દૂર કરનારી ને પિશાચપણાનો નાશ કરનારી આ કામદા નામની એકાદશીની કથા મેં તમને કહી સંભળાવી, મહાત્મય પણ કહ્યું. સ્થાવર અને જંગનાત્મક એવા ત્રણેય લોકમાં આ એકાદશીથી ઉત્તમ બીજું કંઈ નથી. આ કથાના પાઠથી અથવા સાંભળવાથી વાજપેયી યજ્ઞનું ફળ પ્રાપ્ત થાય છે. એવી રીતે વરાહ પુરાણમાં ચૈત્ર માસના શુક્લ પક્ષની કામદા એકાદશીનું મહાત્મય કહેલું છે. બોલો ભગવાન લક્ષ્મીપતિ નારાયણની જય. તો મિત્રો, આપણે સાંભળી ચૈત્ર માસના શુક્લ પક્ષની એકાદશી, કામદા એકાદશીની વ્રત કથા, મહિમા, પૂજન વિધિ. મને આશા છે કે આપને આ વિડીયો જરૂર પસંદ આવ્યો હશે. શાંતાકારમ ભુજગશયનમ પદ્મનાભમ સુરેશમ વિશ્વાધારમ ગગનસદૃશમ મેઘવર્ણ શુભાંગમ લક્ષ્મીકાંતમ કમલનયનમ યોગીભિર્ધ્યાનગમ્યમ વંદે Vishnu ભવભયહરમ સર્વલોક એકનાથમ.
બોલો લક્ષ્મીપતિ ભગવાન શ્રી નારાયણની જય. મિત્રો, મને સાંભળવા માટે ધન્યવાદ. આપ સૌને મારા જય શ્રી કૃષ્ણ.